ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવાનું સપનું જોતા હજારો વિદ્યાર્થીઓને આંચકો લાગ્યો છે. ઓસ્ટ્રેલિયા યુપી અને બિહાર સહિત દેશના પાંચ રાજ્યોના વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી વિઝા પર પ્રતિબંધ મૂક્યો છે. તો તેમના પર વિઝા દસ્તાવેજોમાં છેતરપિંડીનો આરોપ છે. આ ઉપરાંત એવો પણ આરોપ છે કે આ વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ વિઝા પર પૂર્ણ સમય કામ કરી રહ્યા છે. યુપી અને બિહાર ઉપરાંત જે રાજ્યો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમાં પંજાબ, હરિયાણા અને ગુજરાતના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. તો 2 વર્ષ પહેલા પણ ઓસ્ટ્રેલિયાએ આ પાંચ રાજ્યો પર પ્રતિબંધ લાદ્યો હતો, જોકે પછીથી તેમાં છૂટછાટ આપવામાં આવી હતી. તો મહત્વનું છે કે અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓના વિઝા અસ્વીકારનું પ્રમાણ વધીને 24% થયું છે, જે છેલ્લા દાયકામાં સૌથી વધુ છે. તો કેનેડામાં પણ આવી જ પરિસ્થિતિ છે. ત્યારે આવી સ્થિતિમાં ભારતીય વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવાની આશા રાખતા હતા, પરંતુ હવે તેમને ત્યાંથી પણ મોટો આંચકો લાગ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.